આજ આખી દુનિયા કર્ણને એટલા માટે યાદ કરે છે કે કર્ણએ સંપત્તિ ભેગી ન કરી, કર્ણએ ભેગી કરેલી સંપત્તિને મરવા સુધીના સમય સુધી દાન આપ્યું છે. નામ રહંતા ઠકરા નાણાં નહીં રહંત. આ દુનિયામાં પૈસો ન રહે, પણ પૈસાથી કોઈ સારું કામ કરી લો તો તમારા કામથી તમારું નામ રહી જાય દુનિયામાં. નામ રહંતા ઠકરા નાણાં નહીં રહંત, કીર્તિ કેરા કોટડા કોઈથી પાડ્યા નહીં પડંત. કર્ણ પણ થઈ ગયો ને સિકંદર પણ થઈ ગયો. સિકંદર પાસે કેટલી સંપત્તિ, પણ આજ કોઈને ખબર છે સિકંદરની કબર ક્યાં છે? કોઈને ખબર નથી. અને કર્ણ કાંઈ આપણા મામા માસીનો દીકરો નહોતો, છતાં પણ કર્ણનું નામ આવે તો આપણે ઊભા થઈ જાય. કર્ણની કથા આવે છે, કર્ણની વાત ચાલે છે. કારણ જેણે જેણે આ દુનિયામાં સારા કામ કર્યા છે ને એના નામ રહ્યા છે. જેણે જેણે સારું કામ કર્યું છે એને દુનિયા યાદ કરે છે. કુરુક્ષેત્રના મેદાનમાં કર્ણ ઘવાયો છે અને પડ્યો છે ધરતી ઉપર. એક બ્રાહ્મણ આવે છે, દાનેશ્વરી કર્ણ ધરતી પર પડ્યા પડ્યા પ્રણામ કરે છે. પ્રણામ ભૂદેવ, અત્યારે અહીંયા તમે? હા, કેમ? મારી દીકરીના લગ્ન છે અને મારી દીકરીને મારે બે રતિ ભાર સોનું આપવાનું છે. અમારી પાસે સોનું નથી એટલે તમારી પાસે લેવા આવ્યો છું. કર્ણએ બે હાથ જોડી અને સજળ નયને કીધું, બાપજી માફ કરજો, અત્યારે મારી પાસે કશું નથી, હું દેવાને લાયક નથી, અત્યારે મારી પાસે કશું જ નથી. કર્ણ ત્યાં સુધી બોલ્યા છે કે ભૂદેવ, કદાચ આજે મારી પાસે જો મારા કવચ અને કુંડળ હોત તો એ પણ તમને આપી દેત, પણ એ પણ મેં આપી દીધા છે, મને ક્ષમા કરજો. ભૂદેવ એટલું બોલ્યા છે કે કર્ણ પાસે જો મને કંઈ ન મળ્યું તો હવે મારે બીજા પાસે ન જવાય. હવે બીજો કોણ આપે? કર્ણ ન આપી શકે તો કોણ આપશે? હવે ભૂદેવ આટલું બોલ્યા કે મારી દીકરી ભલે કુંવારી રહે. કર્ણ પડ્યા પડ્યા બોલ્યા છે કે ઉભા રહો બાપજી, એક કામ કરો ને, મારી પાસે અત્યારે બીજું કશું સોનું નથી, પણ મારા મોઢામાં એક દાંત સોનાનો છે. આ કાંઈ આજકાલના લોકો કર્ણ હોનાનો દાંત નથી કરતા હો. કર્ણ પહેરતો તો હોનાનો દાંત.
મારા મોઢામાં એક સોનાનો દાંત છે બાપજી, આ પથ્થર લઈને પથ્થર મારો અને મારો દાંત તોડી અને તમે લેતા જાઓ. બ્રાહ્મણે કહ્યું કે મારે એવું કંઈ દુઃખ આપીને મારે મારે દાન નથી જોઈતું, એનાથી મારી દીકરી સુખી ન થાય, નથી જોઈતું મારે. કર્ણે કહ્યું, બાપજી તમે પથ્થર ન મારો તો કાંઈ નહીં, કામ કરો ને, મારાથી પથ્થર સુધી પહોંચાય નથી, મને પથ્થર તો આપી દો, તમે એક પથ્થર મને આપી દો. બ્રાહ્મણે કહ્યું, પથ્થર આપું તો તો મેં તારી સેવા કરી કહેવાય, અને સેવામાં બદલામાં તું મને કંઈક આપે એ દાન નો કહેવાય. તારે તને મને તારે મને કંઈ આપવું હોય તો તું પથ્થર લઈ લે. ઢસડાતો ઢસડાતો એ કર્ણ પથ્થર પાસે ગયો, પોતાના હાથથી પથ્થર મોઢામાંથી મારી અને દાંત પાડી, મોઢામાંથી રક્તની ધારાઓ વહી ગઈ. દાંત કાઢી અને ભૂદેવને કીધું કે લ્યો બાપજી, આ દાંત લેતા જાઓ તમે. બ્રાહ્મણે કહ્યું, તારા લોહીથી ખરડાયેલો આવો અપવિત્ર દાંત મારે ન લઈ જવાય. ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, જે હોય છે સારા એની દશા સારી નથી હોતી. આ તો પરડવા પરિવારની ખાલી કસોટી કરી છે. અને યાદ રાખજો, આજે પરડવા પરિવાર જીતો છે, ઠાકોરજી હારી ગયો છે, ભગવાન હાર્યો છે. આજે કર્ણને કહે છે કે મારે આવો તારા લોહીથી ખરડાયેલો દાંત નથી જોઈતો, શું કરવું હવે? પથ્થર નહોતો આપ્યો એ બ્રાહ્મણ હવે ધનુષ્ય શેનો આપે મને? ઢસડાતા ઢસડાતા ધનુષ્ય બાણ સુધી પહોંચીને બ્રાહ્મણને કીધું, બોધે ઉભા રહેજો, જતા નહીં તમે. પોતાના એ બાણ ઉપર એક તીરને સરસંધાન કરી મંત્ર ભણી અને કુરુક્ષેત્રના મેદાનમાં માનસી ગંગાને પ્રગટ કરી અને એનાથી પોતાનો દાંત ધોઈ પવિત્ર કરી અને જ્યારે ભૂદેવના હાથમાં આપે ત્યારે ભગવાન ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા. ધન્ય છે રાજા, ધન્ય છે કર્ણ તારા દાનને. નામ રહંતા ઠકરા, નાણા નહીં રહંત. આવું દાન કર્ણએ કર્યું છે એટલે આટલી મોટી વ્યાસપીઠ, આ વિચારપીઠ વારે વારે કર્ણને યાદ કરે છે. બાકી.